હેલો સ્ટુડન્ટ, આજે આપણે ધોરણ દસમાં એકમ બે, એમાં છે પાયાની ડેપિલેશન સેવાઓ, મૂળ ડેપિલેશન સેવાઓ કઈ કઈ છે તેના વિશે આજે આપણે થોડી માહિતી મેળવીશું. આપણે જાણીએ છીએ કે વાળ આપણા શરીર પર વધે છે અને તરુણાવસ્થા દરમિયાન, એટલે કે બાળપણ પછી દેખાય છે. આપણે જેમ જેમ મોટા થઈએ એમ આપણા શરીર પર આપણને વાળ વધતા દેખાય છે. પુરુષોના શરીરના વાળ મોટા અને કાળા હોય છે અને પુરુષો અને મહિલાઓ બંનેના માથા, મોં, પાંપણ, બગલ, પ્યુબિક ક્ષેત્ર, હાથ અને પગ ઉપર વાળ હોય છે. પુરુષો અને મહિલાઓને શરીરના અનિચ્છનીય વાળને દૂર કરવા, એટલે એનાથી છુટકારો મેળવવા માટે અને સુંદર દેખાવા માટે ઉપાયની શોધ છે. વાળ હટાવવાને એપિલેશન અથવા ડેપિલેશન પણ કહેવામાં આવે છે. શરીરના અનિચ્છનીય વાળથી છુટકારો મેળવવા માટે ઉપલબ્ધ વિકલ્પ શું છે આપણે? તો આપણે કેટલાય વર્ષોથી વાળને હટાવવાના ઘણા ઉપાય જોવા મળે છે આપણને. તો વાળને હટાવવા માટેના અમુક તરીકાઓ પણ છે. તો આપણે એમાં બજારમાં મળતી ડેપિલેશન ક્રીમનો ઉપયોગ કરીએ છીએ. શેવિંગથી દાળ વાળ હટાવવામાં આવે છે. ટ્વીઝિંગ, લેઝરના ઉપયોગથી, ઇલેક્ટ્રોલાઇઝ એટલે ઇલેક્ટ્રિક રીતે અને બ્લીચિંગથી વગેરે રીતે આપણે વાળ ઉપર વાળને હટાવવાની સેવાઓ આપણે જોઈએ છે. તેમાં ડેપિલેશન ક્રીમ આ કામચલાઉ વાળ હટાવવા માટેની સૌથી સસ્તી રીત છે, જે વાળ હટાવવાના અને તેમની માટે ડેપિલેશન ક્રીમ લગાવવામાં આવે છે. આ ક્રીમથી આપણને વાળ નીકળી જતા હોય છે. શેવિંગ એટલે બ્લેડનો ઉપયોગ કરી અને ટ્રીમ કરવા માટે અથવા કાપવા માટે કરવામાં આવે છે. શેવિંગ એ વાળના વિકાસને અસર કરતું નથી. એ ઉપરથી જ વાળ હોય એને કાઢે છે, વાળના વિકાસને અસર નથી કરતું. ટ્વીઝિંગ એટલે મૂળિયાના સ્તરથી વાળને બહાર નીકાળવા માટે નાના ચીપિયાથી એક જોડીનો ઉપયોગ કરવામાં આવે છે. હવે છે વેક્સિંગ અને વાળ હટાવવા માટેની સૌથી જૂની ઉપાયોમાંથી એક માનવામાં આવે છે. વેક્સિંગથી મોટા ભાગના વાળ નીકળી જાય છે, માટે ત્વચા લાલ કે ગુલાબી થઈ શકે છે. બીજો છે લેઝરના ઉપચારથી. તો લેઝર આપણે વાપરીએ તો આ એના ઉપયોગથી વાળની કાયમી ખામીમાં એંસી ટકા સુધારો આવે છે. ઇલેક્ટ્રોલાઇઝિસ વાળને હટાવવા માટેની એક એકમાત્ર કાયમી રીત છે, કારણ કે તે વાળના મૂળને નષ્ટ કરે છે. અને બ્લીચિંગ એ વાસ્તવમાં વાળને હટાવવા માટેની રીત નથી, પણ વાળને ઓછા દેખાય, આપણે જે વાળ હોય એનો ગ્રોથ ઓછો દેખાય એટલે વાળને લાઇટ કરે છે, એને ઓછા દેખાડવા માટેની રાસાયણિક એજન્ટોનો ઉપયોગ કરવામાં આવે છે. તો વાળ હટાવવાની આપણે રીતો જોઈ, એમાં વેક્સિંગની પ્રક્રિયા. તો એમાં અનિચ્છનીય વાળને હટાવવા માટે સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા બે ઉપાયોના નામ આપણે જોઈશું કે વાળની શારીરિક રચના જોવી પડે આપણે, ત્વચાની બહારનું સ્તર, વાળના વિકાસના વિવિધ તબક્કાઓનું સ્પષ્ટીકરણ જોવું પડે આપણે. તો વાળના પ્રકાર છે આપણે જોઈશું કે એક બ્યુટી થેરાપિસ્ટ જે વેક્સિંગ અને થ્રેડિંગ જેવી સારવાર આપે છે તેણે વાળાની વાળ હોય આપણા તેની પાયાની શારીરિક રચના અને શરીર વિજ્ઞાનને સમજવું જોઈએ. તો વાળના પ્રકાર છે સ્કાલ્પના વાળ, પાંપણ, શરીરના વાળ, અંડરઆર્મ્સ અને પ્યુબિક વાળ. તો આ રીતે આપણે વાળની પ્રકાર જોયા. તેના આધારે આપણે સ્કાલ્પના વાળ છે તે ગરમી પ્રતિરોધક કામ કરે છે અને માથાની સુરક્ષા કરે છે. સ્કાલ્પના વાળ. પાપણ, આ પાપણ પર હાજર વાળ છે. આ ધૂળના કણોને આંખમાં પ્રવેશતા અટકાવે છે, એટલે પ્રવેશ કરતા રોકે છે. શરીરના વાળ તે ગરમી પ્રતિરોધકનું કામ કરે છે. અંડરઆર્મ્સ એ પેઢુના પ્યુબિક વાળ આ હલનચલનને કારણે પેદા થતા ઘર્ષણની સામે પોષણ આપે છે. આપણે વાળની રચના જોઈશું. એક એકલા વાળને વાળના શાફ્ટ તરીકે ઓળખવામાં આવે છે. વાળના શાફ્ટમાં સમાવિષ્ટ છે ત્વચાના બહારનું સ્તર, કોર્ટેક્સ, મેડ્યુલા એટલે અસ્થિમજ્જા. ત્વચાના બહારનું સ્તર જે છે એ વાળનું સૌથી બહારનું સ્તર જોવા મળે છે. ક્યુટિકલ નીચેની બધી બાબતોનું રક્ષણ કરે છે. ક્યુટિકલ એ ઓવરલેપિંગ સ્કલ્પના ઘણા સ્તરની સ્તરથી બનેલું હોય છે. કોર્ટેક્સ કોર્ટેક્સ એ ક્યુટિકલની નીચે સ્થિત છે. કોર્ટેક્સના ઘણા બધા વળેલા દોરા જેવી બનાવટથી બનેલું હોય છે. મેડ્યુલા તો મેડુલા છે વાળના શાફ્ટના કેન્દ્રના ભાગને મેડુલા કહેવામાં આવે છે. વાળનો વાસ્તવિક રંગ મજ્જામાં સ્થિત રંગદ્રવ્યો દ્વારા નક્કી કરવામાં આવે છે. વાળમાં પ્રતિબિંબની માત્રાના આધારે વાળની સ્થિતિ નક્કી કરવામાં આવે છે. સ્વસ્થ વાળ ચમકદાર દેખાય છે અને ખરાબ વાળ સુસ્ત દેખાય છે. તો વાળનું વૃદ્ધિચક્ર. વાળ પ્રતિ મહિને સરેરાશ એક પોઈન્ટ પચીસ સેમી એટલે અડધો ઇંચ જેટલા વધે છે. એવું અનુમાન લગાવવામાં આવ્યું છે કે વાળ પ્રતિ દિવસ આપણા સરેરાશ એંસીથી સો વાળ ખરી જાય છે. વાળનો એક જ દોરો જીવનભર સતત નથી વધતો. વાળના જીવનચક્રના તબક્કા પણ હોય છે, જે આપણે એ જ જોઈશું કે એનાજન, કેટાજન, ટેલોજન અને એક્સોજન. તો એનાજન તબક્કા દરમિયાન વાળમાં ખૂબ સક્રિય હોય છે. એનાજન તબક્કામાં જૂના વાળના સાપેક્ષે નવા વાળ ઝડપથી વધે છે. વાળની વૃદ્ધિનું ચક્ર. કેટાજન. વાળના વૃદ્ધિના આગલા તબક્કાને કેટાજન કહેવામાં આવે છે. આ તબક્કા દરમિયાન વાળના કૂપના પરિવર્તનના એક તબક્કામાંથી પસાર થાય છે અને વાળ વધતા નથી. આ તબક્કો બે અઠવાડિયા સુધી ચાલે છે. નવા કોષો બને છે. કોઈ પણ સમયે લગભગ એક ટકા ફોલિકલ કેટાજન અવસ્થામાં હોય છે. હવે ઓક્સોજન. આ વાળ ફોલિકલ માટે આરામનો સમયગાળો છે. આ તબક્કો લગભગ ત્રણથી ચાર મહિના સુધી રહે છે. એક સમયે લગભગ તેર ટકા કોલેજન ઓક્સિજન એક્સોજન અવસ્થામાં હોય છે. તો આપણે જોયું કે વાળની વૃદ્ધિનું ચક્ર પણ કેવું હોય છે અને કેવી રીતે વાળ વધતા જોવા મળે છે. તો આ સાથે આપણે વધુની માહિતી આગળના વિડીયોમાં જોઈશું. બધાને.